નીચે મૂક, નીચે મૂક, નીચે મૂક, નીચે. અલા રે, ગાડી પર નહીં લા કમસે કમ.
મેં પ્રીતના હાથમાં અગરબત્તી હતી, મેં પેલું ફેંક્યું ડાયરેક્ટ અગરબત્તી ઉપર.
એટલે અગરબત્તી હતી ને, આ તો છે.
ઓલવાઈ ગયેલા આવે આવે ઓલી ગાડી.
પેલું દંડુ નતું, એમાં ડાયરેક્ટ એના હાથમાં ફેંક્યું, ડાયરેક્ટ અગરબત્તી ઉપર.
હવે શું કરી રહ્યા છે આપણે જોઈએ. તમે બે શું કરો છો? તમે લોકો તો ફોડો.
1 by 2.
ચલો યાર, હું કહું ટાઈમ વેસ્ટ ના કરો, ચાલો જલ્દી, વિડીયોમાં છો એટલે ચાલો જલ્દી. ઓ જો, એ ઉપર વિડીયોમાં પેલી બાજુ, મારી બાજુ નહીં.
અલા, પેલો કઈ લઈ ગયો?
અલા
ઓલો.
એ કમ્પ્લીટ ચોરેટા ઉપર ટપ્પો પડ્યો, બાઉન્સ માર્યો. પેલો આપણે ફાયર બ્રિગેડ વાળાને લઈને જ ફરીએ છે. પેલો આ બુજા છે.
આજા મારી.
વાર જોજો ના. એ જલ્દી.
હાથમાં જ થઈ.
અને જાની.
જય દિવાળી.
સવાર થઈ ગઈ છે.
એ, કોઈના માથામાં.
તમે કોણ કરો? 20 મિનિટ બચવા દે. એ પેલો જો ને ઓલવડાન ફાયર બ્રિગેડ.
પેલો વંશ કરે છે ઉપર.
Fire brigade.
ઓય.
જોજો પેપર હરજી ના જાય. સવાર સવારે સમાચારમાં સમાચાર આવી જશે.
કે પેપર आ रहे थे पर पेपर रास्ते में ही जल गए.
ઓય, આ મસ્ત ગયું. વાવ.
અલા યાર.
કઈ છે લા? હું છે? કઈ છે? ઓલા કેતા રહેજો લા, અમારી આસપાસ આવે તો.
એ નીચે નીચે.
સવાર થઈ ગઈ છે. સવાર સુધી.
લલ્લુ છે નીચે. અલા! ઓય!
એ ફાયર બ્રિગેડ પોતાને આગ લગાવીશ તું.
એ હવે હવે પેલા વંશા બંને ફાડ નાખ. પ્રેમી પંખીડા. આ ભાઈ ક્યારના અહીંયા ઓલાવી રહ્યા છે. આપણે તો સાઈડ પર એમ આવી જઈએ. અલા, આવા દીધું. મેં તો વિડીયોમાં છું.
વચ્ચે છોડ દે, આપણા પગ પાય છોડ, આપણા પગ પાય છોડ, આપણા પગ પાય.
આપણે તો દોડો. એ ભલે, મને નજીક આવી જવા દો.
બસ અહીંયા. અલા, અહીંયા છોડવાનું નથી યાર. લા હવે એ આપણી બાજુ ના. અલા યાર.
એ પેલું પેલું એ આવ્યું પાછળ તારી. જો નહીં ડરતો, આપણે નહીં ડરતા, આપણે આર પાર જતું રહે.
મોટું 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 મોટું.